બોટાદ તાલુકાના શિરવાણીયા ગામની સીમમાંથી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. ભારતીય બનાવટના વિદેશી દારૂ બનાવતી ખાલી તેમજ ભરેલી બોટલનો જથ્થો બોટાદ એલસીબીએ ઝડપી પાડ્યો છે. આઠસો બાવન દારૂની બોટલ સાથે પંદર લાખ તેત્રીસ હજાર છસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. વાડીના ગોડાઉનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ બનાવી કંપનીના સ્ટીકર લગાવી તેનું વેચાણ થતું હોવાની મળતી માહિતીના આધારે બોટાદ એલસીબી દ્વારા રેડ કરવામાં આવી છે. બોટાદ એલસીબીની રેડ દરમિયાન કોઈ વ્યક્તિ હાજર ન આવો તોય બોટાદ એલસીબી દ્વારા વધુ તપાસ હાથ ધરી છે.
બોટાદ પોલીસ અધિક્ષક શ્રી સાહેબશ્રીની સૂચના અન્વયે બોટાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ શિરવાણીયા ગામ ખાતે બાતમી આધારે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન જે આરોપી છે રાજેશભાઈ વીરજા, તેમના વાડીના ગોડાઉનમાંથી વિવિધ પ્રકારના શંકાસ્પદ આઈએમએફએલની બોટલ્સ મળી આવી છે. જે બનાવની પ્રાથમિક દ્રષ્ટિએ કુલ આઠસો ને બાવન નંગ બોટલ છે, જેની કિંમત પંદર લાખ તેત્રીસ હજાર છસો થાય છે. આની સાથે કાચની ખાલી બોટલો પણ મળી છે, જે કુલ એકસો એંસી નંગ થાય છે અને અલગ અલગ વિદેશી બ્રાન્ડના સ્ટીકર મળી આવ્યા છે. આ સાથે બોટલને મારવાના ઢાંકણા અને સફેદ કલરના રોલ પટ્ટા અને પ્લાસ્ટિકનો ખાલી ટાંકો, આવા શંકાસ્પદ સાધનો પણ મળી આવ્યા છે. આથી આ બાબતે આરોપીઓ દ્વારા કઈ મોડસ ઓપરેન્ડીથી આ ફેક્ટરીમાં આ કામ કરવામાં આવતું હતું તે અંગે પ્રાથમિક તપાસ અને આગળની તપાસ છે તે એલસીબી ચલાવી રહેલ છે.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.